નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઈ કાજીવાડા મસ્જિદ પાસે આવેલ ગુલશને મદીના એરેબિક એકેડમી ટ્રસ્ટ તરફથી સૈયદ મોહમ્મદ હમઝા અશરફ અશરફા કિછોચવી સાહેબ, સૈયદ સાદાત અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં પહેલા સાલાના જલસા અને મદ્રેસામાં ઇસ્લામી તાલીમ લેતા એંસી બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અજમેર શરીફથી સૈયદ નુહરુલ મિયા ખાદિમ, નાઝીમે આલા યાસીન અશરફી અને ડભોઈના પેશ ઇમામો તથા બહારથી સૈયદ સાદાતોએ હાજરી આપી હતી.
अमाल का दारोमदार नीयतों पर है। अद्दीन नसीहा। तर्जमा दीन खैर ख्वाही का नाम है।
આ જલસા મદ્રેસાના બાળકો દ્વારા નાત, મનકબત, તકરીર, ઇસ્લામી સવાલના જવાબો સુંદર રીતે રજૂ કરતા ઉપસ્થિત સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. જ્યારે કે ગુલશને મદીના એરેબિક એકેડમી ટ્રસ્ટ તેમજ દાતાઓ તરફથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ હાફિઝ ક્લાસમાં પઠાન અસદ ખાન, ફિરોઝ ખાન, મોહમ્મદ અઝરુદ્દીન અલાઉદ્દીન મલેક ખત્રી, મોહમ્મદ અલી મયુદ્દીનને સાયકલ ઇનામ આપવામાં આવી હતી. જ્યારે આલિમ ક્લાસમાં અબ્દાલ સાકિબભાઈ સઈદભાઈ મિર્ઝા, સૈફ મોહસિનભાઈ પઠાણ, નૂર અશરફ મોહસિને મૌલાના સદ્દામ મંસૂરી તરફથી ત્રણ બાળકોને સ્ટીલ તિજોરી આપવામાં આવી હતી. જ્યારે અમ્માપારા ફૈઝ ઇમરાન ઘાંચી અને અન્ય બે તથા મદની કાયદા આસવાન ફિરોજભાઈ થીમવાલા તેમજ અન્ય બે બાળકોને પણ સૈયદ સાદાત અને મહાનુભાવોના હસ્તે ટોપ ટેન બાળકો સહિત તમામને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે કે મંસૂરી સમાજની ત્રણ દીકરીઓ ગોલ્ડ મેડાલિસ્ટ પાસ થતાં તેઓને પણ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગુલશને મદીના એરેક એકેડેમિક એકેડમીના પ્રમુખ વકીલ સબીરભાઈ તથા મકબૂલ મુલ્લા વગેરે ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટીઓ અને મહોલ્લાની નવજવાન કમિટીએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. Bureau report, Lalabhai Bhatiyara.
गुलपोशी करें। नारे तकबीर, नारे रिसालत।
गुस्सा मत करो।
अस्सलातु नूरुन।
तर्जमा नमाज नूर है। अस्सलामु अलैकुम व
मर्ज़ फज़ा फज़ा।
गुस्सा मत करो।
अस्सलातु नूरुन।
तर्जमा नमाज नूर है। अस्सलामु अलैकुम व
अलैका, ऐ मेरे मौला के प्यारे।
अमाल का दारोमदार नीयतों पर है।
अद्दीन नसीहा।
तर्जमा, दीन खैर ख्वाही का नाम है।
कुल आमन।
रिस्पॉन्स हम जानते हैं। हर माह दूसरे दो क्लास नीचे है, उसमें डिनर सेट है। अल्हम्दुलिल्लाह, आज अभी इस वक्त गुलशन मदीना अरबिक एकेडमी के बच्चों का जो सालाना इनामी जलसा हुआ, जिसमें बच्चों ने बड़ी कामयाबी हासिल की, पोजीशन हासिल किया, उनको बड़ी शख्सियतों के हाथों से इनाम दिया गया। अल्हम्दुलिल्लाह, ये गुलशन मदीना अरबिक एकेडमी एक जून से शुरू हुआ, जिसमें नाजरा से लेकर हिफ्ज़ क़िराअत और आलिम क्लास की तालीम हो रही है। अल्हम्दुलिल्लाह, ये स्मार्ट टेक्नोलॉजी के साथ दीन की तालीम और दुनियावी तालीम पहुंचाने की कोशिश कर रहा है। ये काजीवाड़ा मस्जिद जिसके ज़ेर साया इदारा चल रहा है और गुलशन मदीना अरबिक एकेडमी मैनेजमेंट खूब मेहनत, कोशिश और काविशें कर रहा है, जिसका खुला सबूत ये आज का जलसा और आज की ये महफिल है कि बड़ी तादाद में डभोई के लोग यहाँ हाजिर हुए। हम सब के शुक्रगुज़ार हैं और साथ ही साथ यही है कि यहाँ जिसने मदद की है, पुलिस डिपार्टमेंट से लेकर जिन भी हज़रात ने, हम सभी के शुक्रगुज़ार हैं। अल्लाह ताला सबको इसका बदला अता फ़रमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।